હમણાં તો પહેરવા દે, પણ બ્લોગમાં થોડી જાય કીધું એ. એમ નહીં, તું શું કહેવા શું માંગે, શું કહું તને?
ભરોસો છે દાદા ઉપર. હું એમ કહેવા માંગુ છું કે કોઈ ભૂત ભૂતની જગ્યાએ નહીં આવું હું એમ.
ભૂતનું Shoot હોય તો ભાઈ ભૂતની જ જગ્યાએ તારે આવવું પડે ને બેટા. ગાઈઝ, તો અમારું Shoot ચાલુ થઈ રહ્યું છે. મોસ્ટ ઓફલી પબ્લિક આવી ગઈ છે. કેમેરો Shoot રેડી. કેવો ચેલેન્જ?
કેવો ચેલેન્જ?
ભૂતો જોડે રહેવાનું. રાતના એમાં ચા બા પી લીધી, કેમ કે નાઇટ નું Shoot અને અમુક જણને તો ભણવા ના આવડે એટલે બાપો દુકાન ખોલીને આપી દે, એટલે કામ તો ભાઈ કરવું જ પડે. જો આ તમે ના ભણો ને એટલે આવી હાલત થાય, એટલે ભણજો, કઈક કરજો અમાર જેવું કઈક, તો આગળ વધશો ને. તો આવી રીતે આ ગલ્લા ને બલ્લા ચલાવવા પડશે આજે. આ બીજો ભાઈ હે, આ બધા ગલ્લા જ કરી કરીને કાંઈ બીજું કઈ ના આવડે આ લોકોને. આમ કહી દે અહીંયા કે ભાઈ ચશ્મા હું પ્રશાંત બાબુથી લઉં છું એમ કહી દે.
બસ ચશ્મા, પ્રશાંતના ચશ્મા નથી બસ.
ના તો તો નહીં મળે કલ્પા. જો હા, એમ કહે કે પ્રશાંતભાઈ ચશ્મા આપો.
તારા બસ. પ્રશાંત ચશ્મા લે.
જો ભાઈ મારા ચશ્મા મેં પહેર્યા, એને આપવાનું કે રડે છોકરો. હા, પણ હમણાં તો હમણાં તો પહેરવા દે, પણ બ્લોગમાં થોડી જાય કીધું એ. ખોટી વાત ના કર, બ્લોગમાં નહીં કીધું ભાઈ, હું આપી દઈશ, વીડિયો બનાવશે એટલે હું તને આપી દઈશ ચશ્મા, બસ વાત પૂરી, બરાબર? કન્ટેન્ટમાં તું કાઢીને લઈ લેજે, તારામાં તાકાત હોય તો. ચાલુ વિડીયોમાં કઈ રીતે તારે ચશ્મા લેવા એ તું તારે જોઈ લેજે તું તારી રીતે, બરાબર ભાઈ? તો ભાઈ વાગ્યા છે દસ રાતના અને અમારે નાઇટ નું Shoot છે, મતલબ યુટ્યુબ વિડીયોનું કોમેડી કોમેડી વિડીયોનું Shoot છે, તો નાઇટમાં રાખ્યું છે, કેમ કે ભૂતની સ્ટોરી હોય તો નાઇટમાં જ મજા આવે રમવાની.
ક્યાં ક્યાં? હા, સર્કલ કોઈ બી એક સાઈડ ખૂણો પકડી લો. આપણે વેદ આર્કેડ કઈ બાજુ છે?
તો ભાઈ અમે લોકો નીકળી ગયા હેન્ડલ યા ડ્રાઈવરને લઈને.
એ આગળ હે સર્કલ, સર્કલ હે ને જ્યાં ઉતરે ને એ બાજુ જ.
એ જો કે કાળિયો છે ને એટલે લાઇટ વાઇટની બધા વધારે જરૂર પડશે, એટલે તમને બતાવીશ, કેમ કે કાળિયાઓને નાઇટમાં જલ્દી દેખાય નહીં યાર. આ ગઈ ये लोग, उनके पास रिक्शे के पैसे नहीं है, इसीलिए हम लोग उसको बिठाने गए.
બિહાર
શું કે જીમ્મી
બસ ઉતાર લે તમે તમારો.
શાંતિ
કેટલી વાર કે અમે રાહ જોઈએ ખબર છે?
કેમ છે ભાઈ, મજામાં? મજામાં કાજલ?
કરી લીધું બધા જોડે મજામાં?
શું કે મારા ભાઈ,
યાદ આવી ગઈ મારી મજામાં?
એ મજામાં.
તારી કોઈને યાદ નહીં આવે, તારી જોડે પૈસા નતા એટલે અમે લોકો ગાડીમાં લેવા આવ્યા.
યે યે
હા, એટલે એવું બોલતા નહીં.
એ પૈસા અત્યારે બતાડું કેટલા પડ્યા છે?
ચલો
બહુ પૈસા હે.
બતાય બતાય બતાય.
બોલીશ ને તો ઓફેન્ડ થઈ જઈશ. પૈસા
અરે બતાય, એમ બી હપ્તા નહીં નીકળતા હમણાં તો, તું જે પાંચ રૂપિયા આપી તો બી લઈ લે તું.
પૈસાના સ્નેપ ખોટા ખોટા શું કરવા મોકલાતો તું?
કોને તો બેંકમાં ભરી ના આવે બકા, મારી જોડે બેંક નું સ્ટેટમેન્ટ પડ્યું એ તો ભૂલી જજો.
આપના દસ હજાર દસ હજાર આપના.
એવું માંગવાની વાત એવું તો મંદિર બને એમાં જ ભિખારીઓ આવી જાય, કેમ નો ભાઈ પૂજારી આગળ વધે.
તું ભિખારી.
નાઇટમાં કોઈ તૈયાર થાય ખાલી ખાલી.
આજે તો હું યાર દાદાની ગદા બી નહીં લાવી, એટલે બસ ઘરે રહી ગઈ.
કેમ?
એરપોર્ટ્સમાંથી એરપોર્ટ્સ રિપેરિંગમાં આપ્યા છે, તો એ કવર ત્યાં છે. કવરમાં હતી દાદાની ગદા. અને કઈ જવાનું થાય ને ભૂત આમ વીક સમજી લે, એમ તો ભરોસો છે દાદા ઉપર.
પણ એમ નહીં, તું શું કહેવા શું માંગે, શું કહું તને?
હું એમ કહેવા માંગુ છું કે કોઈ ભૂત ભૂતની જગ્યાએ નહીં આવું હું એમ.
ભૂતનું Shoot હોય તો ભાઈ ભૂતની જ જગ્યાએ તારે આવવું પડે ને બેટા.
હું કોઈ એવી જગ્યાએ નહીં આવું. કોઈ બી તમે બોલાવો બોલાવાની વિધિ આમ કહેતા હોય કે ભાઈ સાક્ષી આપ કે રૂપિયો નાખી સાક્ષી આપ, ભાઈ મારે એવું નથી કરવું ભાઈ. આપણા ભાઈ એવું બધા મેં નહીં વાંચ્યું.
ભાઈ એવું બધું છે, તું વાંચ્યું નહીં તો સ્ક્રિપ્ટ તો ભાઈ આના કાલની સ્ક્રિપ્ટ મોકલી હતી, હમણાં કેમ વાંચ્યું નહીં? આ દાવ ના કરી છે યાર તું.
તો મેં મારા ડાયલોગ વાંચે છે, મારા ડાયલોગમાં એવું લખ્યું.
રિયલમાં એવું છે, લાસ્ટમાં કેવું હોય ખબર, તારી અંદર ભૂત આવી જાય છે અને તાના ચાર રસ્તા બતાવવાનું છે, ચાર રસ્તામાં મૂકેલું ખાવાનું તારે તારા સંબસ.
My God, હું એવું બધું નહીં કરવાની. તું હવે આ બધી મસ્તી ના હોય બકા.
મસ્તી નહીં કરતો, મસ્તી નહીં કરતો, સાચું કહું. ચાર રસ્તા પર મૂકશે, કલ્પો મૂકશે કે તું બી બીતી જ હોઈશ કે હું આ બધું નહીં કરું આમ તેમ, તો કલ્પો શું ચાર રસ્તા પર મૂકી દેશે ભજીયો.
વાળ છૂટા નહીં રાખું ભાઈ, હું જેવી બી દેખાઉં, બરાબર છે?
પણ ચાર રસ્તા પર લિટરલી ઉઠાયેલું ખાવાનું હે તારે, એમ કહું.
હું નહીં જોઈએ આ બધું ના ભાઈ, હું આ બધી મસ્તી ના. આ કાજલ ને કે હું નહીં કરું, એ કાજલ નું હશે.
તારે કરવાનું ના, તારું તારું નામ લખ્યું, એનું જીમ્મી નહીં લખ્યું, કાજલ નામ લખ્યું.
મારા નહીં બકા, આપણે એવું બધું નહીં કરવાના. મારે ખાવું નહીં, હું તો ઘરેથી ખાઈને આવી.
હનુમાન દાદા ની ગદા લઈને નહીં આવી ગયા આજુ.
બે યાર એવું નહીં, પણ બે આ મજાક ના કરાય બકા, આખી જિંદગીનો સવાલ છે, હોલ લાઈફ. તને ખબર હે ને આવું જ થાય પછી એ સ્ટોરીઓ આવે, પાંચ ભાઈબંધો નબીરાઓ ફરતા હતા અને પેલી વાર ઓવરગાર્ડ.
સ્વેટર બેટર કેમ પહેરી નહીં આવ્યો તો ભાઈ? અરે કોપીરાઇટ આવશે ત્યાં સોંગ વાગે હોય બધા. ફોન તોડ નાખ્યો તે પણ વિડીયો ચાલુ છે જો.
કેટલો નાજુક છે આના હાથ કેટલા નબળા છે કે અડતાની સાથે પડી ગયું.
ના ના અલ્યા પણ ભાઈ કેમેરો કેવો હોય, નોર્મલી આમ પકડેલો હોય, આઈ ડાયરેક્ટ આમ આમ કરી નાખ.
શું પકડેલો તું? સાંભળ, મેં આમ પકડ્યો તો તું મને કઈ બી કર, પડી ના જાય. હું આમ પકડી રાખું. હા પડી જાય છે, ડુ પડી છે જાય. બોલ.
સ્ક્રીન નહીં તૂટી ને પેલા એ ગાઈસ, તો અમારું Shoot ચાલુ થઈ રહ્યું છે.
ચલો આપ
મોસ્ટ ઓફલી પબ્લિક આવી ગઈ છે. કેમેરો Shoot રેડી, પબ્લિક રેડી. બસ હવે સ્ક્રિપ્ટ સમજાવે એ રીતે અમે લોકો ચાલુ કરીશું.
गाइस मैं सिर्फ इतना कहना चाहूंगी कि वो है ना इतनी अजीब सी खुद की खुद की एंट्री देखो कितनी अच्छी अच्छी दे रही हूँ, मतलब ऐसे एकदम ऐसे वाली।
घटिया वीडियो बनाता है ना
और हम लोगों को बाबा जी का ठुल्लू।
हम हम तो क्या, मैं तो कुछ बोलना नहीं चाह रहा हूँ भाई।
तू શું क्या मांगे
हम तो हफ्ते हम तो हफ्ते भरने के लिए आए हैं जिंदगी में खाली।
તમે?
साला ये दुख का खत्म नहीं होता बे।
भी हफ्ते भरने के लिए आए हैं जिंदगी में, बहुत हफ्ते हो गए हैं।
बहुत અભી હફતે હફતે બહોત હો ગए.
वसूली वसूली करते हैं। देखो भाई, जिस दिन मेरे को बनने का है हसीना पारकर, फिर मैं सबके हफ्ते वसूल करूंगी। शुरुआत मैं इससे करूंगी। बहुत हफ्ते भरते हैं।
ના, મારી જોડે પૈસા લેવા આવતી નહીં, પૈસા ભગવાન આપ્યા જ નહીં. એ આયો આયો આયો, મારો ભાઈ આયો.
આયો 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 મારો ભાઈ, અરે ભાઈબંધ,
શું કે
બેઠા બધા બધા બેઠેલા છે.
અમારા સંદીપભાઈ આયા છે. સંદીપભાઈ ક્રિએટર હે ભાઈ. સંદીપભાઈ, શું કઈ કહેવા માંગો?
અમારા મિસ્કીન ભાઈને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.
એ એ નહીં, એ નહીં કહેવાની જરૂર.
મજા આવે, મજા આવે.
હા, મજા આવે ને.
બોલ બીજું.
બાકી કઈ નહીં. તમે કેમ આવતા નહીં ભાઈ?
ક્યાંથી આવો?
તો કેમ નહીં આવતા?
અત્યારે ચાલુ કર્યું ને, હું બહાર હતો,
તને તને બીક લાગે છે
હા, તો
હું તો ક્યાંનો આવી ગયો હતો.
પેલા?
આવો ભાઈ, ફરી આવો, મળીએ. ચલો મળીએ.
देखो, मेरे साथ है हनुमान दादा, तो मुझे किसी से डर नहीं लगता है। ચલો, મારાથી બીક લાગે છે?
મિતલા, આજુ કે છે ટાઈમ પાસ કોણ કરે છે?
એક એક મિનિટ,
કાજલ કરે છે ને? એ બોલી નહીં શકતો.
હું બોલી નાખું.
તો મારા ભાઈ, મેં તને કીધું કે કોણ કરે છે ટાઈમ
એક મિનિટ, એક મિનિટ. મિતુલભાઈ,
બધા કરી રહ્યા એટલે નહીં બોલતો ભાઈ,
પાસ, તો બોલતો કેમ નહીં તું?
મિતુલભાઈ, એક મિનિટ.
બધા
ના ના, તમે કહી દો, તમે એકવાર મારું નામ આપી દો, આપી દો.
હા ભાઈ, એ કયો ચેલેન્જ?
કેવો ચેલેન્જ?
ભૂતો જોડે રહેવાનું, વન નાઇટ વિથ ગોસ્ટ.
હા સાગરા, એક વાર વાત કાઢ. તારી માની સોગંદ, બોલ, તારી માની સોગંદ.
રિયલમાં ભૂત આવી ગયું કાજલ? શું એ કાજલ, રિયલમાં ભૂત આવી ગયું?
तुम लोग मुझे जल्दी से फॉलो करो ना, मैं सबके अंदर आ जाऊंगी, तुम सबके अंदर।
આ તો કેમ કમાવાનો ધંધા કરે.
તો ફાઇનલી ભાઈ, અમારું અહીંયાનું Shoot કમ્પ્લીટ થઈ ગયું છે. તો અમે લોકો હવે નીકળી ગયા છે. આ પાછળ આવ્યો છે મિત્રો. તો અમે લોકો નીકળી રહ્યા છે બીજી Shoot કરવા માટે, બરાબર?
हर बार ऐसा करते हैं जब चलो।
શું શું એ શું બબડે છે શું તું બે?
હું એમ કઉ છું, હું બ્લોગ બનાવું છું તો બે મિનિટ વેટ નહીં કરી શકતો તું?
પણ મારે બતાવ નહીં લોકેશન કે અમે જઈએ છીએ બહાર એમ યાર, તું એટલું તો વિચાર યાર.
એ દાદા દાદા દાદા, હનુમાન દાદા.
સાગરા, બોલ દે ખાલી આટલું. પેલી સાગરની ગાડીમાં બેસી હે. સાગર, બોલ દે, બોલ દે.
તે પેલા મારી ગાડી કઈ ના થાય, ધ્યાન રાખજો જેડી.
ઉતરી ગઈ. એટલે હું અમારા ભાઈ લોક કરી દઉં, લોક કરી દઉં યાદ.
હા, તું બેસ, તું બેસ, વાંધો નહીં.
હા, આવા દે, આવા દે, આવા દે, આવા દે. ઓય, કોઈની ગાડી હળગાવતા નહીં.
ઓય, એક એ જેડી પેલા વિજય, એ વિજયભાઈ ની એ.
સાગરા, સાગરા, ઉતર, ઉતર.